નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના ખૂટેલાવ ગામ અને કાંતિભાઈ પટેલ દ્વારા સ્વર્ગસ્થ મંગુબેનની સ્મૃતિમાં સેવા કાર્યના ભાગરૂપે ગંગા સ્વરૂપ બહેનો માટે પંદર દિવસીય પવિત્ર યાત્રાનું ભાવપૂર્ણ સમાપન થયું હતું. ગંગા સ્વરૂપ બહેનો માટે યોજાયેલી uttarbharat yatra સુખ, શાંતિ અને આનંદભેર પૂર્ણ થઈ. આ યાત્રાનું આયોજન ખૂટેલાવ ગામના કાંતિભાઈ પટેલ દ્વારા તેમના પ્રિય બહેન અખંડ સૌભાગ્યવતી સ્વર્ગસ્થ મંગુબેનની પવિત્ર સ્મૃતિમાં કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં કુલ બાણું ગંગા સ્વરૂપ બહેનો, જેમાં બેતાલીસ બહેનો ખૂટેલાવ ગામની અને બાવન બહેનો લેઉવા પટેલ સમાજની હતી. તેઓએ શામળાજી, ગોકુલ, મથુરા, અયોધ્યા, હરિદ્વાર, ઋષિકેશ, કાશી, ઉજ્જૈન સહિતના પવિત્ર ધામોના દર્શન કરીને દિવ્ય અનુભૂતિ મેળવી. આ યાત્રાનો મુખ્ય હેતુ ગંગા સ્વરૂપ બહેનો માટે એક આધ્યાત્મિક અને આનંદમય અનુભવ સર્જવાનો હતો. યાત્રા દરમિયાન ભજન, કીર્તન, સત્સંગ, સામૂહિક આરતી અને સંસ્કાર રસભર પ્રવૃત્તિઓનું આયોજન થયું, જેના દ્વારા બહેનો માટે આત્મવિશ્વાસ અને નવું જીવન જીવવાની પ્રેરણા મળી. યાત્રા સમાપન સાથે કાંતિભાઈ પટેલ દ્વારા એક ઉદાન સેવાયજ્ઞ રૂપે સબવાહિની તથા અંદાજે પંદર લાખ રૂપિયાની રકમ Mahisagar મોક્ષધામને દાન આપવામાં આવી. આ દાનનો મુખ્ય હેતુ સામાન્ય જનતાને સારી અંતિમ વિધિ સુવિધા ઉપલબ્ધ કરાવવા અને સમાજ માટે સેવાનું બીજ વાવવાનું હતું. આ પ્રસંગે ખૂટેલાવ ગામમાં એક પણ વિશેષ ફ્લેગ માર્ચ યોજાઈ, જેમાં સમાજના અગ્રણીઓ, યુવાનો અને વડીલોની ઉપસ્થિતિમાં સબવાહિની સમાજને અર્પણ કરવામાં આવી. ખૂટેલાવ ગામમાં યાત્રાના સમાપન પ્રસંગે વિશેષ ભોજન અને સ્નેહ સંમેલન યોજાયું, જ્યાં પરિવારજનો, સગા સંબંધીઓ અને ગ્રામજનોએ યાત્રિક બહેનોનું હર્ષભેર સ્વાગત કર્યું. આ પુણ્ય યાત્રા અને સમાજ માટેનું આ દાન હંમેશા સ્વર્ગસ્થ મંગુબેનની સ્મૃતિમાં અમર રહેશે તેવી સુવાસ પ્રસરી હતી. આ યાત્રાના સફળ આયોજન માટે ગોકુલ ટ્રાવેલ્સના સચિનભાઈ તથા કાલીબેન, સુરેશભાઈ, વિનાબેન, દીપકભાઈ, જયશ્રીબેન, સુરેખાબેન, જિંકલબેન અને પ્રતિકભાઈ જેવા નિસ્વાર્થ સેવાભાવી વ્યક્તિઓએ અવિરત શ્રમ કર્યો. કાંતિભાઈ પટેલ અને ખૂટેલાવ ગામના લોકો તરફથી આ તમામ પ્રયત્નો માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.